વડોદરામાં નવરાત્રીની રાત્રિએ જ ગેંગરેપની ઘટના પ્રકાશમાં આવતા સંસ્કારી નગરી લજ્જિત બની છે. વડોદરાના ભાયલી વિસ્તારમાં આવેલી આશાપુરા માતાજીના મંદિર તરફ જવાના રસ્તે ગત રાત્રે સગીરા પર દુષ્કર્મની ઘટના સામે આવી છે. સગીરા પોતાના મિત્ર સાથે અવાવરું જગ્યામાં બેઠી હતી. તે દરમિયાન બે બાઇક પર પાંચ અજાણ્યા યુવકો આવ્યા હતા અને યુવતી અને યુવક સાથે હિન્દી તેમજ ગુજરાતીમાં અભદ્ર ભાષામાં વાત કરીને ત્રણ યુવકોએ સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટનાની જાણ પોલીસ મથકને થતાં જ તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આજે વહેલી સવારથી જ પોલીસ દ્વારા રોડને કોર્ડન કરીને એફએસએલની મદદથી વૈજ્ઞાનિક ઢબે પુરાવા એકત્ર કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. આ ચકચારી ઘટનાની સઘન તપાસમાં વડોદરા ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, પીસીબી સહિતની ટીમ જોડાઈ છે. પોલીસની ઝીણવટભરી તપાસમાં પીડિતાના ચશ્મા તૂટેલી હાલતમાં અને ઘૂઘરી રોડ પરથી મળી આવ્યા છે અને આરોપીની ધરપકડ માટેના પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે અને પીડિતાનું તબીબી પરીક્ષણ માટેની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
આજ વહેલી સવારે સેક્સ્યુઅલ અસોલ્ટની એક ઘટના ધ્યાનમાં આવેલ હતી અને એમાં પીડિતા પોલીસ સ્ટેશન પહોંચી હતી અને એમના જણાવ્યા મુજબ પીડિતા આપના પુરુષ મિત્રને મળવા માટે લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે અગિયાર સવા અગિયાર આસપાસ ગઈ હતી અને ત્યાંથી એ લોકો એનો જો મિત્ર હતા એમની સ્કૂટી ઉપર એ લોકો ભાયલી ટીપી વિસ્તારમાં આવ્યા હતા. પીડિતા અને મિત્ર બંને માઇનર્સ છે અને ત્યાં આશરે બાર વાગ્યા આસપાસ જ્યારે એ લોકો ડિવાઈડર ઉપર બેસા હતા, વાતો કરતા હતા, તો બે ગાડી ઉપર પાંચ જેટલા લોકો આ વિસ્તારમાં આવ્યા હતા અને એ લોકો સાથે અભદ્ર ભાષામાં વાતચીત કરી હતી. જ્યારે એ લોકો પ્રતિકાર કરતા બે લોકો એક બાઇકમાં જતા રહ્યા અને ત્રણ લોકો જે રોકાયા હતા, આમાંથી એક લોકોએ પુરુષ મિત્રને ગોંધી રાખ્યા હતા અને જે બાકી બે લોકો છે એ મહિલા સાથે શારીરિક, આપના પીડિતા સાથે એ શારીરિક સંબંધ બાંધ્યા હતા અને આશરે બાર પિસ્તાલીસ એક વાગ્યા આસપાસ એ લોકો વિસ્તારમાંથી વહી ગયા હતા. પછી પીડિતા અને એમનો મિત્ર પોલીસનો સંપર્ક કર્યા હતા. પોલીસ ટીમ ત્યાં પહોંચી પણ હતી અને સ્પોટને કોર્ડન કર્યા હતા, એફએસએલ ટીમ બોલાવી હતી અને પીડિતાનો સૌથી પહેલાં સંયત કરવામાં આવ્યા હતા અને એનો શાંત થયેથી આખું ઘટનાની વિવેચના એમની પાસેથી મેળવીને પછી ફરિયાદ દાખલ કરાવવાની પણ પ્રોસેસ આગળ કરવામાં આવી હતી. અમે લોકો એમાં ખૂબ જ એલર્ટ છીએ. આપણા જેટલી બ્રાન્ચની ટીમ્સ છે એ બધા અત્યારે તપાસમાં જોડાયેલી છે. સિટી પોલીસની ટીમ પણ અમે લોકોની મદદમાં જોડાયેલી છે અને અમે લોકો ખૂબ જ ટોપ પ્રાયોરિટી રાખીને આ કેસને આરોપીની શોધકામ માટે પ્રયત્ન કરી રહ્યા છીએ.